ચાર પાંચ મહિના પહેલાં કિસાન સંઘે આવેદનપત્ર આપીને કે ખેડૂતોની જમીન અગર ચાવીસ ચોવીસ મીટર જે રોડમાં ગયેલી છે એ સંપાદન થયેલ નથી અને ખેડૂતોને વળતર નથી આપ્યું એનું આવેદનપત્ર મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબને આપેલું છે ત્યાર પછી પણ અવારનવાર ખેડૂતોએ મામલતદારસિંહ સાહેબને એને અગાઉ જે તે અધિકારીઓને રજૂઆત કરેલ છે ઘણા ખેડૂતોએ લેખિતમાં પણ કલેક્ટર સાહેબે પ્રાંત સાહેબ અને આર ઇઆરએલ વિભાગની અંદર આ બાબતની રજૂઆત કરેલી છે કે ખેડૂતોને સંપાદન થયું નથી ને વળતર મળેલું નથી પ્રાંત ઓફિસર સાહેબે પણ જવાબ આપ્યો છે કે સંપાદન થયું નથી અને સંપાદન થયું નથી એવોર્ડ થયેલો નથી એટલે આમ અધિકારી અધિકારીશ્રીઓએ પણ ખેડૂતોના હિતમાં જણાવેલ છે પરંતુ આજ સુધી આ વળતર બાબતે ખેડૂતોના હિતમાં કોઈ સરકારે નિર્ણય લીધો નથી કે અધિકારી કોઈ અધિકારીશ્રીઓએ સંતોષકારક જવાબ નથી આપ્યો આ પાલરાજ અંબુસર રોડના ખાસ કરીને વડુ ગામની અંદર જે રોડ પડ્યો છે એમાં ખેડૂતોની જ જમીન ગઈ છે કોઈ નાળ કે એવું કોઈ હતું નહીં પહેલેથી જ ખેડૂતોની જમીન કપાયેલી છે કોઈ વળતર આપી નથી એટલે હું હાલની પરિસ્થિતિમાં અહીંયા બે ખેડૂતો હાઈકોર્ટમાં ગયેલા છે અને આજે અધિકારીશ્રીઓ અહીંયા કામ કરવા માટે આવેલ બરજબરીથી ખેડૂતનું કેવું છે કે બરજબરીથી કામ કરવા આવેલા છે પ્રોજેક્ટ પ્રોડક્શન હાથે તો અમારી તો એક જ વિનંતી છે કે ખેડૂતોને સો ટકા ભયદરી ચાલે અને વળતર ચૂકવે ખેડૂતોના હિરતનો નિર્ણય લે એવી મારી વિનંતી છે આજે આ વડું ગામે જે કયા આ જમીનનો વિવાદ છે રોડ ખાતામાં એ ખરેખર કોર્ટ મેં ગયેલા છે અને કોર્ટનો હુકમ છે તો એ બાબતે સરકાર સરકારશ્રીને જે કઈ અધિકારી હોય પોલીસ ડિપાર્ટમેન્ટ તો માટે આવી હોય પણ મામલતદાર સાહેબ હોય પ્રાંત અધિકારી હોય અથવા પીડબલ્યુ ના સાહેબ હોય એ લોકોએ આ લોકોને સંતોષકારક જવાબ આપી અને એમને જે કંઈ મળતું હોય સરકારશ્રી તરફથી વળતર એ આપી ને એનો તાત્કાલિક ઉકેલ લાવી અમારી અપીલ છે ગામ વડુ પાદરા જંબુસર રોડ ફોર લેન થાય છે સંપાદન થયા વગર એ લોકો બળજબરી પૂર્વક કબજો લેવા માંગે છે પોલીસ બંદોબસ્ત સાથે તો અમારું જમીનનું વળતર મળે એવી અમારી વિનંતી છે